નમસ્કાર મિત્રો, GirNar Awaz Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશનાવાડા ગામની અંદર ગંદકીના ઢેર જામ્યા. ગામની અનેક શેરીઓમાં ઢગલોબંધ ગંદકી, જાહેર રસ્તાઓમાં ગટરોનું પાણી તથા ગંદકી ખૂબ જ પ્રમાણમાં ભેગી થયેલી છે. ગામની નાના ભૂલકાઓ માટે બનાવવામાં આવેલી આંગણવાડી કેન્દ્રની ચારે બાજુ દૂષિત પાણી અને ગંદકીના ઢગલાઓ જામ્યા. નાના ભૂલકાઓના સ્વાસ્થ્ય સાથે છેડા થઈ રહ્યા છે. નાના ભૂલકાઓને આંગણવાડીમાં મૂકવા જવા માટે આ ગંદા પાણીમાં ચાલીને જવું પડે છે, જેના લીધે નાના ભૂલકાઓમાં અનેક રોગો થવાની સંભાવના છે. એક જાગૃત નાગરિક દ્વારા કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ તેમજ જિલ્લા આરોગ્ય કેન્દ્રને એક પત્ર લખી અરજી કરવામાં આવી. જો ગામમાં કોઈ મોટો રોગચાળો ફાટી નીકળશે તો તેનું જવાબદાર કોણ? ગ્રામ પંચાયત કે આરોગ્ય વિભાગ? આ જવાબદારી કોના પર આવીને ઊભી રહેશે? આ ગંદકીના લીધે લોકોને માખી મચ્છરના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયેલો છે. જો તંત્ર આની રૂબરૂ મુલાકાત કરી અને આ ગંદકીનો અને ગંદા પાણીનો કાયમી ધોરણે નિકાલ થાય તે હિતમાં કાર્યવાહી કરવાની એક જાગૃત નાગરિક તરીકે અરજી કરેલી છે. આ બનાવ ગ્રામ પંચાયત તેમજ આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. જેમ બને તેમ જલ્દી જલ્દી આ સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ.